ચલો, સસલું જોયું છે બધાએ? કેવું હોય? ધોળું ધોળું અને પોચું પોચું. ચલો ગીત ગાઈએ. ધોળું ધોળું સસલું, ધોળું ધોળું સસલું, પોચું પોચું સસલું, પોચું પોચું સસલું, આમ દોડે તેમ દોડે, આમ દોડે તેમ દોડે, ડુંગર ઉપર ચડી જાય, ડુંગર ઉપર ચડી જાય, ગાજર ખાય પાણી પીવે, ગાજર ખાય પાણી પીવે, મને જોઈને નાસી જાય, મને જોઈને નાસી જાય, ધોળું ધોળું સસલું, પોચું પોચું સસલું. સરસ, તાલી પાડો.